ગુજરાત સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના હેઠળ શાળા પ્રવેશોત્સવ દરમિયાન વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલ તાપી જિલ્લામાં એજન્સીના પાપે ચોમાસામાં ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. હજારો સાયકલો પર હાલ વેલા તેમજ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જેને લઈ સાયકલોની હાલત બદથી બદતર થઈ રહી છે.
તાપી જિલ્લાના વ્યારા શુગર ફેક્ટરીના કમ્પાઉન્ડની અંદર ખુલ્લી જગ્યામાં લગભગ 1000 જેટલી નવી સાયકલો એજન્સી દ્વારા એમ જ ખુલ્લામાં મૂકી દેવામાં આવતા ચોમાસાની ઋતુઓમાં તમામ સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. જે વિદ્યાર્થીઓને શાળાએ અભ્યાસ કરવા આવવા જવા માટે સરળતા રહે તે હેતુથી સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના હેઠળ આ સાયકલો આપવામાં આવે છે, પરંતુ એજન્સીએ આ સાયકલને હજુ જે તે વિભાગને હેન્ડઓવર નહીં કરી હોવાને પગલે તમામ સાયકલો હાલ ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. આટલી મોટી માત્રામાં વ્યારાના પનિહારી ગામે આવેલ શુગર મિલના કમ્પાઉન્ડમાં સાયકલનો સ્ટોક ખડકી દેવાયો છે, જેને પગલે સ્થાનિકોમાં અનેકો સવાલો ઊભા થયા છે.
ખેડૂત સહકારી જીન કમ્પાઉન્ડમાં સાયકલો જે સરકારે જે આપવાની હોય છે છોકરીઓને, એ અંદાજે એક વર્ષ અગાઉથી અહીંયા પડી છે. તો અમને એમ કે આ સાયકલો આપવાની હશે, 1-2 મહિનામાં આપી દેવાની હશે. તો હવે ચોમાસું આવી ગયું છતાં બી 2023ની સાલની સાયકલો છે આ, તો આજ દિન સુધી આપવામાં આવી નથી, વિતરણ કરવામાં આવ્યું નથી ને આ સાયકલો ચોમાસાના પાણીથી સડે છે, પણ આજ સુધી કોઈ કંઈ ધ્યાન આપ્યું નથી આ સાયકલોને.
રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે અને ખાસ વિદ્યાર્થીઓને આપતી સાયકલની સહાયથી તેમણે પગપાળા શાળાએ ન જવું પડે, શાળામાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે તે ઉદ્દેશ્યથી શિક્ષણ સાધના સહાય અંતર્ગત વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવે છે. પરંતુ એજન્સીની આ અંગે સંબંધિત વિભાગ દ્વારા કોઈપણ સૂચના કે વર્ક ઓર્ડર ન આપેલ હોવા છતાં સાયકલોનો મોટો જથ્થો ઠાલવી દેવામાં આવેલો છે. જે બાબત વિભાગને જણાતા વિભાગ દ્વારા એજન્સી વિરુદ્ધ નિયમોનુસાર કાર્યવાહી કરવામાં આવશે તેવું અધિકારી જણાવી રહ્યા છે.
હવે આજે ગુજરાત સરકારની જે વિદ્યા સાધના યોજના છે એના અંતર્ગત ધોરણ 9ની વિદ્યાર્થીઓને સાયકલ આપવાની યોજના આ વિભાગ અંતર્ગત કાર્યરત છે, જેના અન્વયે ધોરણ 9ની વિદ્યાર્થીઓને ઇન્ડિયન પ્રમાણે, મતલબ કે એ લોકોની રિક્વાયરમેન્ટ પ્રમાણે, સ્કૂલની રિક્વાયરમેન્ટ પ્રમાણે એમને સ્કૂલો આપવામાં આવે છે, જેથી તે લોકોને અવર જવરમાં ઇઝી પડે. આજ રોજ એવું ધ્યાને આવેલું છે કે વ્યારાને સુગર મિલમાં અંદાજે 1000 જેટલી સાયકલો પડેલી છે. જે સાયકલો વિશે એટલું જણાવવામાં આવે છે કે જે પણ સાયકલો છે એ અત્રેની કચેરીની જાણ બહાર ઉતારવામાં આવેલી છે.
ખાસ ધોરણ 9માં ભણતી વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવાને માટે રાજ્ય સરકાર દ્વારા સાયકલ સહાય આપવામાં આવે છે, પરંતુ હજુ સુધી સંબંધિત વિભાગે એજન્સીને કોઈપણ જાતનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો ન હોય, તેમ છતાં આટલી મોટી સંખ્યામાં કેમ સાયકલોનો સ્ટોક ખુલ્લી જગ્યામાં ઉતારી દેવામાં આવ્યો હશે? શું આમાં કોઈ અધિકારી કર્મચારી સાથે એજન્સીનું કટકી કૌભાંડ તો ના હોય ને, જેવા અનેકો સવાલો ઊભા થવા પામ્યા છે. હાલ તાપી જિલ્લા આદિવાસી જાતિ વિકાસ વિભાગના મદદનીશ કમિશનરે એજન્સીને આ અંગે લેખિતમાં જાણ કરી સાયકલોનો સ્ટોક લઈ જવા ફરમાન કર્યું છે. આવનાર દિવસોમાં આ યોજનાના લાભાર્થીઓને સાયકલોનો નવો સ્ટોક મળે એવી આશા હાલ સેવાઈ રહી છે.